સ્ટિયરિંગ વ્હીલ પર હાથ, ખુલ્લો રસ્તો અને ગાડી ચલાવવાની એ સ્વતંત્રતા, આ કલ્પના જ કેટલી મસ્ત છે.
સાચી વાત છે.
પણ એ સફર શરૂ થાય છે એક દસ્તાવેજથી, ડ્રાઇવિંગ લાઇસન્સ.
હા.
આજે આપણે એ જ વિષય પર ઊંડા ઉતરવાના છીએ, ખાસ કરીને ઉનામાં ડ્રાઇવિંગ લાઇસન્સ મેળવવાની આખી પ્રક્રિયા.
બિલકુલ. અને આપણી પાસે જે માહિતી છે એ મુજબ આ માત્ર કોઈ સરકારી કાર્યવાહી નથી.
ના, બિલકુલ નહીં.
આ તો જ્ઞાન, તૈયારી અને છેવટે જવાબદારી સ્વીકારવાની એક સફર છે.
તો ચાલો આ સફરને એકદમ સરળ બનાવીએ.
ચાલો, આખી પ્રક્રિયાને આપણે ચાર મુખ્ય ભાગમાં વહેંચી શકીએ. પહેલું છે જ્ઞાન, નિયમોને સમજવા.
ઓકે.
બીજું છે તૈયારી, એટલે કે કાગળિયા અને પેલી ઓનલાઈન અરજી.
જે સૌથી અઘરો ભાગ લાગે છે.
હા. ત્રીજું છે મદદ, જ્યાં જરૂર પડે ત્યાં કોઈ નિષ્ણાતની સલાહ લેવી. અને ચોથું અને છેલ્લું એ છે પરીક્ષાનો દિવસ.
તો ચાલો પહેલા પડાવથી જ શરૂઆત કરીએ, જ્ઞાન મેળવવું. આરટીઓ ટેસ્ટ પાસ કરવા માટે તો આ જરૂરી છે જ, પણ મને લાગે છે આ એનાથી પણ વિશેષ છે.
બહુ જ વિશેષ છે. આ તો રસ્તાની ભાષા શીખવા જેવું છે.
મેં હંમેશા વિચાર્યું છે કે આ ટ્રાફિક સાઇનના આકારો, ગોળ, ત્રિકોણ, ચોરસ, એની પાછળ કોઈ કારણ હશે કે બસ એમ જ?
ના ના, એની પાછળ બહુ ઊંડો તર્ક છે. આ કોઈ રેન્ડમ ડિઝાઇન નથી. આ એક આખી વૈશ્વિક ભાષા છે.
અચ્છા.
આપણા સ્ત્રોતો એને બહુ સરસ રીતે ત્રણ ભાગમાં વહેંચે છે. પહેલા છે ફરજિયાત સંકેતો, જે ગોળાકારમાં હોય.
ગુણ એટલે કમ્પલસરી.
બરાબર.
એ એક આદેશ છે, આ કરવું જ પડશે અથવા આ બિલકુલ નહીં કરી શકાય. જેમ કે સ્ટોપનો સંકેત, એનું પાલન કાયદાકીય રીતે અનિવાર્ય છે.
અને જો ના કરીએ તો?
તો દંડ થાય.
ઓકે, તો ગોળ એટલે નિયમ. તો પછી ત્રિકોણ શું સૂચવે છે?
ત્રિકોણ એટલે ચેતવણી. સાવચેતીના સંકેતો ત્રિકોણ આકારમાં હોય છે. એ તમને આવનારા કોઈ સંભવિત જોખમ વિશે સાવચેત કરે છે.
જેમ કે આગળ વળાંક છે અથવા સ્કૂલ છે.
બિલકુલ. આગળ સાંકડો પુલ છે કે રસ્તો લપસણો છે, એ તમને કહે છે કે ભાઈ, જરા ધીમા પડો, સાવચેત રહો.
અને ત્રીજા લંબચોરસ સંકેતો. માહિતીપ્રદ સંકેતો. એ તમને રસ્તો બતાવે, દિશા, અંતર, આગળ પેટ્રોલ પંપ છે કે હોસ્પિટલ છે, એ બધી માહિતી આપે.
વાહ, આ તો ખરેખર એક આખી ગ્રામર શીખવા જેવું છે.
હા, રસ્તાની ગ્રામર.
પણ જ્ઞાન ખાલી સંકેતોનું નથી. સ્ત્રોતોમાં અમુક પરિસ્થિતિઓનો પણ ઉલ્લેખ છે, જેમ કે ઝીબ્રા ક્રોસિંગ પર લોકો રસ્તો ઓળંગતા હોય ત્યારે શું કરવું?
અને આ માત્ર ટેસ્ટનો સવાલ નથી, આ તો રોજબરોજની વાત છે. સાચો જવાબ છે ગાડી ઊભી રાખો અને એમને પહેલાં જવા દો.
બરાબર.
એ જ રીતે પાછળથી એમ્બ્યુલન્સ આવે, સાયરન વગાડતી.
તો તરત જ ગાડી ડાબી બાજુ લઈ લેવાની અને રસ્તો કરી આપવાનો.
હા, આ નિયમો પાછળનો સિદ્ધાંત એક જ છે. રસ્તો એ સહિયારી જગ્યા છે. આપણે બીજાની સલામતીનો પણ વિચાર કરવાનો છે.
અને અકસ્માતની પરિસ્થિતિમાં પણ એક નિયમ છે, ખરું ને?
હા, અને એ ખૂબ જ મહત્વનો છે.
જો કોઈનો અકસ્માત થયો હોય તો ઘાયલ વ્યક્તિને મદદ કરવી અને ચોવીસ કલાકમાં પોલીસને જાણ કરવી એ આપણી ફરજ છે.
આ બતાવે છે કે લાયસન્સ માત્ર ડ્રાઇવિંગનો અધિકાર નથી, એક મોટી જવાબદારી પણ છે.
તમે બહુ સાચો શબ્દ પકડ્યો, જવાબદારી. અને રોડ એમ્પથી પણ કહી શકાય, બીજા ડ્રાઈવરની પરિસ્થિતિને સમજવી.
ચાલો, હવે કેટલાક ઝડપી પણ મહત્વના આંકડાઓ પર નજર કરીએ. લર્નર્સ લાયસન્સની મુદ્દત છ મહિના.
હા.
અને ગિયર વગરના મોટરસાયકલ માટે ઓછામાં ઓછી ઉંમર સોળ વર્ષ, જ્યારે ગિયરવાળા માટે અઢાર વર્ષ. આ ઉંમરના નિયમ પાછળ શું કારણ છે?
એની પાછળ બહુ જ મજબૂત વૈજ્ઞાનિક કારણ છે, ખાસ કરીને અઢાર વર્ષની ઉંમર.
અચ્છા.
મનોવિજ્ઞાન કહે છે કે અઢાર વર્ષની આસપાસ આપણા મગજનો એક ભાગ, પ્રીફ્રન્ટલ કોર્ટેક્સ, જે નિર્ણય લેવા અને આવેગને કાબૂમાં રાખવા માટે જવાબદાર છે, એ પરિપક્વ બને છે.
ઓહ વાહ.
અને ડ્રાઇવિંગમાં તો સેકન્ડના ભાગમાં નિર્ણયો લેવાના હોય છે, એટલે આ પરિપક્વતા બહુ જરૂરી છે.
આ તો બહુ રસપ્રદ વાત છે. અને પેલું કે લર્નર્સ લાયસન્સ મળ્યા પછી પાકા લાયસન્સ માટે ત્રીસ દિવસ રાહ જોવી પડે, એનું શું?
એ છે પ્રેક્ટિસ માટેનો સમય. આરટીઓ એવું માને છે કે અરજદારે ઓછામાં ઓછા ત્રીસ દિવસ કોઈ અનુભવી ડ્રાઈવરની દેખરેખ હેઠળ પ્રેક્ટિસ કરવી જોઈએ.
જેથી વાસ્તવિક ટ્રાફિકનો અનુભવ મળે.
બરાબર. એ માત્ર રાહ જોવાનો સમય નથી, પણ શીખવાનો સમય છે.
તો જ્ઞાન અને નિયમોનો પાયો નંખાઈ ગયો. હવે આવે છે બીજો પડાવ, અરજી તૈયાર કરવી.
અને કદાચ સૌથી કંટાળાજનક પડાવ?
હા, સ્ત્રોતોમાં આખી યાદી છે: Aadhaar card, light bill, living certificate, photo. આ બધું ઓનલાઈન પરિવહન પોર્ટલ પર અપલોડ કરવાનું. આમ તો સરળ લાગે, પણ લોકોને તકલીફ ક્યાં પડે છે?
હમ તકલીફ ઘણી જગ્યાએ પડે છે. સૌથી મોટી સમસ્યા છે સરકારી વેબસાઇટ પરનું ટ્રાફિક.
એટલે કે સર્વર એરર.
હા, સર્વર એરર આવે, પેજ લોડ ના થાય. બીજી તકલીફ છે ડોક્યુમેન્ટ અપલોડ કરવામાં. એ લોકોએ જે ચોક્કસ સાઇઝ અને ફોર્મેટ માગ્યું હોય, એમાં ડોક્યુમેન્ટ સેટ કરવું બધા માટે સહેલું નથી.
અને ટેસ્ટ માટેનો સ્લોટ બુક કરવો, એ તો સૌથી મોટો પડકાર છે, બરાબર ને?
બિલકુલ. ઘણીવાર તો મહિનાઓ સુધી સ્લોટ જ ખાલી નથી મળતા. અરજદારે સતત વેબસાઇટ જોયા કરવી પડે છે. આ બધી ટેકનિકલ ગૂંચવણોને કારણે ઘણા લોકો ભૂલો કરી બેસે છે.
અને અરજી રદ થઈ જાય.
હા.
તો આ બધી માથાકૂટમાંથી બચવા માટે કોઈ ઉપાય છે? અહીંથી જ આપણે ત્રીજા પડાવ પર આવીએ છીએ, નિષ્ણાતની મદદ લો.
બરાબર. અને આ જ કારણ છે કે ઉના જેવા શહેરોમાં હરિકૃષ્ણ ઓનલાઈન જેવી સેવાઓ બહુ ઉપયોગી થાય છે.
અચ્છા.
આ એવા લોકો છે જેઓ આ ઓનલાઈન પ્રક્રિયાની બધી બારીકીઓ જાણે છે.
એમનો મુખ્ય ફાયદો એ છે કે તેઓ અરજદારનો સમય અને શક્તિ બંને બચાવે છે.
એ કેવી રીતે?
એ લોકો ખાતરી કરે કે ફોર્મમાં કોઈ ભૂલ ન થાય, ડોક્યુમેન્ટ્સ બરાબર અપલોડ થાય અને સૌથી અગત્યનું, એ લોકો સ્લોટ પર નજર રાખીને તમારા માટે ફટાફટ અનુકૂળ તારીખ બુક કરી આપે છે.
એટલે કે જે કામમાં આપણને કલાકો લાગી જાય એ લોકો સરળતાથી કરી આપે.
એકદમ. જ્યાં સરકારી પોર્ટલ જટિલ લાગે ત્યાં આવી સેવાઓ એક બ્રિજ જેવું કામ કરે છે. ખાસ કરીને જે લોકો ટેકનોલોજીથી બહુ પરિચિત નથી.
કે જેમની પાસે સમય નથી.
હા, એમના માટે તો આ બહુ મોટી રાહત છે. આપણા સ્ત્રોતોમાં ઉનામાં આ સેવાનો ખાસ ઉલ્લેખ છે. બેંક ઓફ ઇન્ડિયાની સામે એમની ઓફિસ છે.
અને એમનો સંપર્ક કરવા માટે કોઈ નંબર પણ છે?
હા, બે નંબર આપેલા છે. સત્તાણું ત્રણસો ને ઓગણએંશી સાઠ બસો એકાણું અને બીજો છે ત્રેસઠ ત્રેપન સોળ બસો બાસઠ. એટલે જેમને પણ ફોર્મ ભરવામાં કે કોઈ મદદ જોઈતી હોય એ લોકો સંપર્ક કરી શકે છે.
બહુ સરસ. તો જ્ઞાન મળી ગયું, અરજી પણ નિષ્ણાતની મદદથી થઈ ગઈ, પણ હવે આવે છે અસલી પરીક્ષા, ટેસ્ટનો દિવસ.
હા, જેનાથી બધા ડરતા હોય છે.
અહીં બે અલગ અલગ ટેસ્ટ હોય છે, ખરું ને? લર્નર્સ માટે કમ્પ્યુટર ટેસ્ટ અને પછી પાક્કા લાયસન્સ માટે ડ્રાઇવિંગ ટેસ્ટ.
બરોબર. અને બંનેની તૈયારી અલગ રીતે કરવી પડે. લર્નર્સ ટેસ્ટમાં તો ટ્રાફિક નિયમોના સવાલો આવે.
એમસીક્યુ.
હા, એમાં લોકો ભૂલ એ કરે છે કે જવાબો ગોખી લે છે, પણ એની પાછળનો તર્ક નથી સમજતા. એટલે જો સવાલ થોડો ફેરવીને પૂછાય તો ગૂંચવાઈ જાય.
અને પાક્કા લાયસન્સ માટેની ડ્રાઇવિંગ ટેસ્ટ, એ તો પ્રેક્ટિકલ છે.
એ તમારા કૌશલ્ય અને આત્મવિશ્વાસની કસોટી છે. ઇન્સ્પેક્ટર એ નથી જોતા કે તમે ગાડી ચલાવી શકો છો કે નહીં.
એ તો એમને ખબર જ છે.
હા, એ જુએ છે કે તમે નિયમોનું પાલન કરીને કેટલી સુરક્ષિત રીતે ચલાવો છો. સૌથી વધુ લોકો ક્યાં ફેલ થાય છે ખબર છે?
ક્યાં?
નાની નાની બાબતોમાં. વારંવાર અરીસામાં જોવાનું ભૂલી જવું, ઇન્ડિકેટર આપ્યા વગર વળાંક લેવો, કે પછી પેલો રિવર્સ એસ ટ્રેક હોય એમાં ગાડી લાઇનને અડી જાય.
ઓ હા.
હું મારી વાત કરું તો મેં પહેલીવાર ટેસ્ટ આપી ત્યારે રિવર્સ પાર્કિંગમાં એટલો ગભરાઈ ગયો હતો કે સીટ બેલ્ટ બાંધ્યો છે કે નહીં એ પણ ભૂલી ગયો હતો.
એટલે આત્મવિશ્વાસ રાખવો બહુ જરૂરી છે.
સૌથી જરૂરી.
તો ટેસ્ટના દિવસે બધા ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ, અરજીની પ્રિન્ટઆઉટ અને સૌથી અગત્યનું, આત્મવિશ્વાસ સાથે લઈ જવા.
અને બુક કરેલા સમય કરતાં થોડા વહેલા પહોંચવું. પણ ટેસ્ટ પાસ કર્યા પછી વાત પૂરી નથી થતી.
અચ્છા.
લાયસન્સનું રિન્યુઅલ પણ એટલું જ મહત્વનું છે. ઘણા લોકો એ ભૂલી જાય છે. ખાનગી વાહનનું પાકું લાયસન્સ સામાન્ય રીતે વીસ વર્ષ માટે.
અથવા ચાલીસ વર્ષની ઉંમર સુધી, બેમાંથી જે વહેલું હોય.
બરાબર. અને કમર્શિયલ વાહનો માટે નિયમ અલગ છે. એ દર ત્રણ વર્ષે રિન્યૂ કરાવવું પડે.
અને પચાસ વર્ષથી વધુ ઉંમરના લોકો માટે મેડિકલ સર્ટિફિકેટ પણ જરૂરી છે.
હા.
ફોર્મ વન એ, જે એમની શારીરિક યોગ્યતા પ્રમાણિત કરે છે.
અને રસપ્રદ વાત એ છે કે આ રિન્યુઅલ જેવી સેવામાં પણ હરિકૃષ્ણ ઓનલાઈન જેવી એજન્સીઓ મદદ કરી શકે છે.
બિલકુલ. એટલે આ એક જીવનભરની પ્રક્રિયા છે.
તો આ આખી ચર્ચાનો સાર એ જ છે કે ડ્રાઇવિંગ લાઇસન્સ મેળવવાની સફર જ્ઞાનથી શરૂ થાય છે.
હા.
એને યોગ્ય તૈયારીની જરૂર પડે છે અને જો જરૂર જણાય તો નિષ્ણાતની મદદથી તેને સરળ બનાવી શકાય છે.
અને અંતે આ માત્ર એક દસ્તાવેજ નથી.
બિલકુલ, આ સ્વતંત્રતા અને જવાબદારી બંનેનું પ્રતીક છે. જેમ આપણા સ્ત્રોતોના અંતમાં લખ્યું છે, સુરક્ષિત રીતે ડ્રાઈવ કરો અને તમારી નવી સફરનો આનંદ માણો.
અને અંતમાં એક વિચારવા જેવી વાત છે.
બોલો.
આપણા સ્ત્રોતો લાઇસન્સને સ્વતંત્રતા અને જવાબદારી તરફનું એક પગથિયું કહે છે. તો સવાલ એ થાય છે કે આપણે તેને શું સમજીએ છીએ? શું લાયસન્સ એ ફક્ત વાહન ચલાવવાનો અધિકાર છે?
કે પછી?
કે પછી રસ્તા પરના અન્ય દરેક વ્યક્તિની સલામતી માટેનો એક કરાર છે? જ્યારે આપણે સ્ટીયરિંગ વ્હીલ પાછળ બેસીએ છીએ, ત્યારે આપણે માત્ર આપણા ગંતવ્ય તરફ નથી જતા. આપણે એક સામાજિક જવાબદારી પણ વહન કરીએ છીએ.
સાચી વાત છે.
આપણે આ જવાબદારીને કેટલી ગંભીરતાથી લઈએ છીએ તે જ આપણા ડ્રાઇવિંગમાં અને આપણા સમાજની સુરક્ષામાં દેખાઈ આવે છે.